મુન્દ્રામાં વીજ થાંભલા લોકોના ઘરો પર પડી પડી ગયેલ છે. રાતના સમયે કે વહેલી સવારે પડેલા વીજ થાંભલા કોઈ વાહન ચાલકે પાડેલ છે કે વીજ થાંભલા જર્જરિત થઈ ગયેલ છે તે બાબત લોકોમાં અસમંજસ અસમંજસ છે. અગાઉ મુન્દ્રામાં ના જાગૃત નાગરિકો દ્વારા વીજ થાંભલા વિશે રજૂઆત કરેલ હતી, પરંતુ તંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં આવેલ નથી. મામલતદાર કચેરીના ગેટ પાસે તથા કલેક્ટ કોર્ટ પાસે વીજ થાંભલા પડી ગયેલ છે તથા રહેણાંક મકાન પર પણ વીજ થાંભલા પડી ગયેલ છે. કોઈને શારીરિક નુકસાની થયેલ નથી કે થયેલ છે તે બાબત હજુ જાણ થયેલ નથી. જાણવા મળ્યા મુજબ વહેલી સવારે કોઈ વાહન ચાલકે ચાલક દ્વારા ગાડી ભટકાતા થાંભલા પડી ગયેલ છે એવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.